ગમતું છે તમારા દ્વારકાના નાથને ગમતું છે તો આલ્યું ભાઈ. મારા ભગવાનને ભુવા લે તાર ચામુંડાના ભુવા, મારો ભગવાન કહેતો હોય, મારો રોમ કહેતો હોય,
મારી છે.
મેં વધારવા માંગ્યો છે.
આ વેણ છે, વેણ માજ્યું છે.
ધ્યાન કરીને આલ્યું છે ભાઈ,
ચમ આવું બોલો?
એમ છું
તમને વેણ આલો
હવે વેણ માજ્યું, તમે વેણ માજ્યું,
મારી વધારવાની મારા વધારવાની જરૂર છે.
લે
અમે વેણમાં
તમે વેણ માજ્યું તું અને તો આલ્યું
બરોબર છે, મારે વધારવાની જરૂર વેણમાં તારો હાથો
વેણ આલ્યું છે ભાઈ.
હા હા તારી હા
પણ આ વધારવા આવજો.
હા નાખો આટલો નાખો.
તમે માગો એટલું આલ્યું ભાઈ. ગરધણીઓ તમારા દીવાથી ઉજળીશું, તમારી નાથથી ઉજળીશું. શની ભુવા ભાઈ સભાવાળું મારી
લ્યો છે તમાર દોઢ આખો દોઢ
એ ઠોકી લેશે, એ ઠોકી લેશે, મારી જીવે છે તો
હે તમારી નાતને લે તાર ભુવા વેણ આવ્યું છે પકડો ભુવા તાર હજી હું તમને વેણ ના હાલું મારો નમ મેળો નહીં.
લે
તારે કદાચ રોમ ઘેર ધોણીને આવ્યું, મારો ભગવાન કહેતો હોય, મારા શિવજી કહેતા હોય, હે ઠાકોરો તારે બેઠા છો નરસિંહ ભુવા કેવું છે ના કહો તો ભુવા મારું નામ મેળો નહીં, ચિંતા કરશો નહીં.
હવે જાઓ ભાઈ. આ ક્યાં છે મારી
આવીશું બે બોલ કઈ હેડવાના છે.
છે
તે કાલિકા તો વળી ઘેર હોસ્તારો કીધો.
બરોબર બરોબર
પછી કાલે પેલી મેળે આઘા પાહો કરશે એટલે આરી વસ્તી એમ કહે કાલિકા વળી નહીં, એટલે નવા નવા ભુવા આવશે ને ભૂથું ભીડાવશે, પણ ખાઈ પીને હુઈ જવાનો. જગતની વેળા જાય પણ મારો કોઈ દાડો જો વળીના કાલિકાનો ડહાવે કોઈ જગતમાં કહેવા વાળું મળે તો શનિ ભુવા લાવવાના, શનિ ભુવા આવશે અને ગાંઠિયાલના તું મળે મારું નામ મેલડી નહીં.
બાપો ના ના મારી વાત પટી, આરી વાત પૂરી.
જો પાલડીના ઠાકોરો આવે નહીં આવે, નહીં આવે, નહીં આવે. પણ આ મેલડીમાં તમારે વ્યવહાર ઉતારો ઉતારો ઉતારો.
આ નવ કરો નવ ભોગવો ભાઈ, બરાબર. આ લેખ પૂરો.
ભાઈ ભુવા શું કહું છું, તાર તમારી ચામુંડા એમ કે છે કાયાના ઘરે બીજી મેલડી છે, એનું તો મારો ભગવાન તેમ દાડે બંધણો આજે બંધાય છે. અત્યારે મારી વેળા મારી પડકે છે.
મારી વેણ
તાર ભુવા એક મહિને દશાલું મારું નામ માતા છે.
હા મારી
કોઈ ગરધણિયાની ભેગી થતી હોય શું થયું ભાઈ? લેવન
છે. લે ભાઈ બા તમે લીધો એ નિયમે દોઢ લીધો. રેડી
લે વેરશી ભુવા આયા છો ને આયાનું પરમણ એક વાત કરવી છે. મારો શિવજી કહેતો હોય ઘણ રાખ જગત જોવાય એ વાત ન મોડું તો મારું નામ માતા નહીં. એ શનિ ભુવા હું તો આ બનાહમાં લાડ લતાબા ઈશું મઘરી જાળી બોલો.
બાપો મારી કડીના હાથમાં માળ રાજા મલાવરાનો મોરડો લાવનારી મારી સૈયદો ભેળું તાજિયા ખીલનારી મેલડી બોલો.
એ ડેલીકટ અહીંથી માતાવાળા તમે ઘેર જો અન ગરધણીઓ તમે હોય છો.
અમા ભાઈ
આ મારી મેલડીની નિશાની છે.
હા મારી હા બાપ હા બાપ
21 દાડા થાય અને મારો શિવજી રાગે રાગે તમારો ઢટાસણાનો હડમણ આલ્યો તો હવાઈ રળીને પૂરું ન કરો તો મારું નામ મેલડી નહીં.
બાપા
કોઈ દાડો ધૂધણા વાધણા નેઠ નહીં આવે.
જય તારી
તમારી ભેટીમાં કોઈ દાડો કાળ કરું જ નહીં રહે. શું કહું છું ભુવો, એ મારા દેવાના શનિ ભૂ દેવાના દેવના પગ પડ્યા હશે ને જો કાળ તમારી ભીખી રહેવા જો મારું નામ માતા નહીં.
આમાં ઈ માં
કોઈ દાડો હું પણ નહીં રહેવાનું વેળા લઈ નરમ કરી અને તમારી મારા રોમના જોડે બુદ્ધિ માજી અને હળવે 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 પણ ઘણી વાર કાલિકા વળી હેડે એટલે હોત ના થઈને હળમણને પોચ નાળર મેલી દીધું અને વળતી ખમા નાખું જો મારું નામ મેળવી નહીં. શું કહો છો? આ દેરું વાલ્યાના હાટેનું ભાઈ તમારે તમે દાડી હળમને મેલતા હશો એની મારી ના નહીં, પણ એ ગોમ ધણી છે કોઈ અત્યારે તો જગત ધણી છે એટલે અમે ભુવા મેલતા તમારા તો મેળવું પડે. શનિ ભુવા વેળા બળ આવે એટલે દેવા હવને મજા વેરશીભાઈ રેવાભાઈ ભુવાજી મજા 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 સદાય માટે એક દાડો તમારા પાવડીના ગોંદરે નવી વેળા નવી પળ ના ભગવત મારું નામ મેળવી નહીં.
મારી વેણા આવી મને
જો રેવાભાઈ વડાના ઠાકોરો અત્યારે વેળા લઈને પળ લઈને કદાચ મારો ભગવાન મને કહેતો હશે ભુવાજી તમે માગતા હશો મારો શિવજી ઘેરે છે, પણ હું અત્યારે ભેદુની કળજુ ભેળું વાળું આવતી છું ધ્યાન તર ભાઈ.
હા વડા છે.
એ મારું કોઈ દાડો વેરશી ભુવા પરમણ તૂટ્યું નહીં.
મોલનું વેણ.
આવું મારા ભગવાને મને ભણાઈ છે 12 ને 18 તો હાલતી નહીં. મારો ભગવાન કોઈ દાડો લૂંટતો નહીં, મારો શિવજી કોઈ દાડો લૂંટતો નહીં ભાઈ.
12 18 મને નથી મળી. મારે તમે ખબર કીધી.
પણ તમે મારી વાત સાંભળો, તારે વેળા લ્યો ને પળ લ્યો, તાર મારો ભગવાન એમ કહેશે તમે મારું શિકોતરનું પોટકું લઈને બેઠા છો ને વેણ મારો શિવજી આલી દે, મારો દવારકનો ધણી આલી દે, લ્યો બીજું મારો શિવજી આલી દે, વેણ જ આલવું છે ભાઈ.
ના ના,
જો તાર આયા છો ને આયાનું પરમણ તું ના રાખું તો મારું નામ માતા નહીં રેવા. જો તાર મારો ભગવાન હજી તમને વેણ આલે. શું કહો છો ભાઈ? તો તમારો તો મજા છે મારી બાધાથી વેળા થાહે ને પળ થાહે અને મને ભીડાયેલું છે ને તું ના વળતી વળું મારું નામ મેળવી નહીં.
બધા મારી એટલું રોવે છે. બસમાં આપણે તો આ એ બધા હારા આશીર્વાદ કોઈને નખમાં દુઃખ ના રહેવું તો ભુવાજી મજા કરાવજો, લહેર કરાવજો.
આવની ગામમાં હેડશું હું એક દાડો શ્યામમાં હેડું રેવા હેડું ભાઈ. તમારી ડોશી ગોળો કાઢ્યા ઈ દાડે કીધું છે કે એક દાડો હું વળતી શ્યામમાં ના હેડું તો મારું નામ માતા નહીં.
હે હા, બીજું કશું નહીં.
હે ભાઈ અને ભુવા નાથને ભાલે હું જોડે છું. એ હું તમારો દીવાનું દેરું છું.
બોલો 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 મારા વિશ્વમાં ભરુહાની મેલડી તમે બે ઘડી રોમ બોલો.
લે તાર શનિ ભુવા મારો ભગવાન એમ કે છે તાર તમારું દેરું એમ કે છે વેણ ઝાલો ભાઈ. મારો હડમન તમારો દવારખાનો નાથ કહેતો હોય જો તાર તમારા વાયકી તમારા ગાવામાં ગળપણમાં આમ તો કોઈ દાડો કવા પડવા દઉં તાર તમારા દેરાહાણો મને મેલડી ના પણ લે હવે હવની જય થાય બીજો રેવા.
છે મારી
એ પાલડીના ડેલી કટુ દરેકને મજા ભણા કોઈનું નામ આવડ્યું હોય ના આવડ્યું હોય વિડીયા ઉતારનારા શૂટિંગ વાળા દા સદાય તારી ગાડીએ આભલે ના અડાડી તું મારું નામ ભગતની માતા નહીં.
હા હા શું
લે બુન ભાઈ અને હવને મજા કાલકા વળે ઘેર જાહે અન મારા ભુવા સાપવાણી પીને હેડતી એમને હેડતા ને જો હવે મારો ઓર્ડર છે મને શિકોતરને કેવું છે ને ચા પાઈ દે ગરધણી અને તારે જો વળતું કોઈ દાડો દૂધનું બાજુ મારું નામ દેવું નહીં.
ચામેલો.
રામ રામ.
એ જય ભુવા, અત્યારે હું તમારા દેરાન મળે નીકળું છું, કાલિકા લઈને હેડું છું. પુરાવો કરવો હોય તો કરતી છું. અરે હું મેલડી છું, મારા ભગવાન ઘેર છે. જય ભુવાજી, અત્યારે મારા રોમ ઘેર છે, એની બોલવું છું હું. ડેલિકેટ અત્યારે મારા રોમ ઘેર છે, મારા દીવા ભગવાન છે, એની બોલવું છું. રેવા ભાઈ, સને ભુવા.
આગવાનું રાખનારી.
જય હવના મજા.
મજા જોવે માં, મજા.
સદાય તમારું મારો રોમ પરમણ રાખશે શનિ ભુવા. તો કીધું પણ આ ઠાકોર.